શિયાળામાં યાયાવર પક્ષીઓનું ગીર સોમનાથના વિશાળ સમુદ્ર કાંઠા પરના બંધારાઓ પર આગમન થાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં વિદેશથી પક્ષીઓ શિયાળો ગાળવા ગીર સોમનાથ જિલ્લાના દરિયાકાંઠે આવી પહોંચ્યા છે. ખાસ કરીને વડોદરા, ઝાલા, સોડવ અને બરડા બંધારો પક્ષીઓના કલરવથી ગુંજી ઉઠ્યું છે. હજારોની સંખ્યામાં સોડવ બંધારા પર વિદેશી પક્ષીઓ આવી પહોંચ્યા છે. અનેક પ્રજાતિના પક્ષીઓ આવી પહોંચતા ગીર સોમનાથના પક્ષી પ્રેમીઓ રોમાંચિત થઈ ઉઠ્યા છે.
કલસરિયા છે, range forest officer, Veraval range. મોટાભાગે અહીંયા માઇગ્રેટરી પક્ષીઓ કે જેવા કે હેરિંગુલ છે, સીગલ છે, તેમજ ફ્લેમિંગો છે, પછી ડોમિસલ ક્રેન છે વગેરે જેવા પક્ષીઓ અહીંયા પ્રજનન કાળ ભોગવવા માટે આવતા હોય છે. તેમજ શિયાળા દરમિયાન એ લોકો માઇગ્રેટ કરતા હોય છે. મોટાભાગે યુરોપિયન કોન્ટિનેન્ટ છે, પછી રશિયા છે, તો આ બધા જગ્યાએથી પક્ષીઓ અહીંયા માઇગ્રેટ કરે છે. ખોરાકની શોધમાં બી હોય આવે છે, તેમજ ખોરાકને પ્રજનન કાળ અહીંયા સારી રીતે વિતાવી ત્રણ ચાર મહિના માટે અહીંયા રહે, વસવાટ કરે છે અને પછી પાછા પોતાના હોમ રેન્જમાં જતા રહે છે. આપણે અહીંયા જોઈએ તો ત્રિવેણી સંગમ છે, ત્યાં મોટાભાગે હેરિંગુલ અને સીગલ જેવા પક્ષીઓ આવે છે અને બેથી ત્રણ હજારની સંખ્યામાં જોવા મળે છે. તેમજ પ્રશ્નાવાળા બંધારા, લોઢવા ગામ તેમજ મોરાસા અને એ બાજુ પક્ષીઓ ફ્લેમિંગો અને ડોમિસલ ક્રેન અહીંયા આવે છે. મોટાભાગે અમે પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ, ફૂડ પેટ્રોલિંગ, જેનાથી ખબર પડે કે પક્ષીઓની હેલ્થ સારી છે કે કેમ. તેમજ સ્ટાફને મોનિટરિંગ માટે અમે મોકલતા હોઈએ છીએ. અમારા સ્ટાફ દ્વારા અને ટ્રેકર ટીમ દ્વારા પેટ્રોલિંગ કરતા હોય છે, જેનાથી અમને એ જાણવા મળે છે કે કોઈ શિકારી પ્રવૃત્તિઓ તો નથી થતી અને સ્વાસ્થ્યનું પણ મોનિટરિંગ કરવામાં આવે છે. એમની ડાયરેક્ટ નજરથી જોઈને એ વસ્તુ થોડા ઘણા અંશે ખ્યાલ આવી જાય છે અને જેના લીધે શિકારની પ્રવૃત્તિ અટકે તે માટે અમારી ટ્રેકરની ટીમ અને અમારા સ્ટાફ હંમેશા માટે કાર્યરત છે.